વિસાવદર નજીક આવેલ રામેશ્વર આપાગીગા આશ્રમ ખાતે પૂજ્ય મહંત ગોવિંદ બાપુના સાનિધ્યમાં હોળી પર્વનું આયોજન કરાયું હતું, જેમાં શાસ્ત્રોક્ત રીતે હોલિકા દહનનું ધાર્મિક વિધિસર આયોજન કરાયું હતું. આ પર્વ નિમિત્તે રામેશ્વર આપાગીગા આશ્રમના સેવક સમુદાય પણ ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય ગોવિંદ બાપુના દર્શન સાથે હોલિકા દહનનો સર્વ સેવક સમુદાયે લાભ લીધો હતો. સાથે સાથે આવનાર તારીખ 11/4/2025 તેમજ તારીખ 12/4/2025ના રોજ દર વર્ષની જેમ રામેશ્વર આપાગીગા આશ્રમ સત્તાધાર ખાતે હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે અને જે અન્વયે હનુમાન જયંતિની એક બેઠકનું પણ આયોજન કરાયું હતું, જેમાં રામેશ્વર આપાગીગા આશ્રમના સર્વ સેવક સમુદાય બીકે ઢોલા તથા રમેશભાઈ ભેંસાણિયા, બકુલભાઈ તથા જયદેવભાઈ શાસ્ત્રી તેમજ દિનેશભાઈ ચાવડા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અને આવતી તારીખ 11-12 એપ્રિલના રોજ આ આશ્રમમાં ભવ્યથી ભવ્ય હનુમાન જયંતિનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભજન, ભોજન અને ભક્તિની ત્રિવેણી સંગમનો સર્વ સેવક સમુદાયને લાભ લેવા પૂજ્ય ગોવિંદ બાપુ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. આજે હોળિકા પર્વ નિમિત્તે સંત પરંપરા મુજબ ધાર્મિક વિધિવત રીતે હોલિકા દહનનો કાર્યક્રમ પરિપૂર્ણ થયો હતો.
હોલિકા દહનનો દિવસ છે, તો આવો બધા ભક્તોએ લાભ લીધો અને સાંજે પણ 4 વાગે મિટિંગ હતી હનુમાન જયંતિ મહોત્સવની, પણ ભક્તોએ હાજરી આપી, મિટિંગ કરી. બધા સ્વયંસેવકો, રસોડા ભંડાર રાતે બધે અનુ પ્રમાણે. તો આજને હોલિકા દહનના બધાને જય આપા ગીગા રામેશ્વર સત્તાધાર, ખૂબ ખૂબ શુભકામના, આશીર્વાદ. હોળી માતા જે તાપી એટલે આપણો રોગ ભાગી જાય. એમ આપણે કેમ યુવાની પછી બાળપણ ગઢપણ હોય, એમાં અગ્નિ માતાનું પણ હોય છે. શાળામાં માતાજીનું જોવાની કહેવાય. હવે ઉતાણી પછી ગઢપણ બધા આઘારે માણા અને ચોમાસામાં હાવ વૃદ્ધ બને ને એટલે પછી માણા બધે અડે. એટલે આજે હોળીનું માતમ ને અગ્નિદેવનું માતમ બહુ પૂર્ણ છે. એટલું કંઈ ખૂબ ખૂબ જય આપા ગીગા રામેશ્વર સત્તાધાર પધારજો. મહંત શ્રી ગોવિંદ બાપુ, ગુરુ શામજી બાપુ, જય આપા ગીગા.
રાજકોટથી બકુલ ચોટલિયા, જે આજે રામેશ્વર આપાગીગામાં, રામેશ્વર આપાગીગા ધામમાં જે આજે હોલી પ્રગટ્યનો દહન, હોલી દહનનો કાર્યક્રમ છે, એનો અમે આજે ખૂબ સરસ લાભ અને બે પતિ પત્નીએ લાભ લીધો. એ બદલ હું ગોવિંદ બાપુના ધન્યવાદ માનું છું અને આપાગીગા આશ્રમનો ખૂબ ખૂબ આભારી છું. એ બદલ હું આ સર્વને અભિનંદન આપું છું.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.